રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત સરકાર દ્વારા ઉપલેટા કેન્દ્રને એક નવી બસ ફાળવવામાં આવી ઉપલેટાથી ગાગરડી જવા માટે નવી બસનો શુભારંભ ધોરાજીના એસટી ડેપોને એસટી ટુ બાય ટુ નવી બસ ફાળવાઈ જે ઉપલેટા ગાગરડી જવા માટેના પેસેન્જરો માટે સારા સમાચાર ઉપલેટા એસટી ડેપોમાં નવી એસટી બસનું મુહૂર્ત કરતાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય તેમજ ભાજપના અગ્રણીઓ આ કાર્યક્રમમાં ઉપલેટા ગામના આગેવાનો તેમજ મહાનુભાવો તેમજ એસટી ડેપો મેનેજર તેમજ એસટી કર્મચારીઓ હાજર રહ્યા હતા

જે ગાંગડી બાજુથી અને દાવા પુત્ર બાજુથી વસવાટ કરતા અહીં કામ પર સબબ આવતા લોકોને તેના વતન સુધી જઈ શકે તે ધ્યાનમાં રહે અને ઉત્કટા કેન્દ્ર ખાતેથી આ નવીન રૂટ શરૂ કરવામાં આવે છે જેમનું તમામ નગરજનોને તેમજ દાહોદ ગોધરા બાજુથી અહીં વસવાટ કરતા અથવા તો કામના અર્થે આવતા તમામ મજૂર વર્ગ તેમજ તમામે તમામ વ્યક્તિઓને આ સદ્ધ રૂટનો બહોળા પ્રમાણમાં ભાગ લઈ અને વધુમાં વધુ ભાગ લઈ તે બાબતની પિરો મનેજા તરીકે ઉપલેટા હલીકે બીરો રીપર્રટ અરશી આહીર ઉપલેટા